સૌ આત્મીયજનોને Dr Krunal Joshiના જય માતાજી, જય અંબે. શક્તિની ભક્તિનું પર્વ નવરાત્રિ જ્યારે મનાવી રહ્યા હોઈએ ત્યારે આજે માતાજીની વંદના કરવાની ઈચ્છા થાય. એક સુંદર પદ માતાજીની પ્રેરણાથી જ રચાયું છે. આજે યુટ્યુબ ચેનલમાં એ ગાવા માંગીશ. જગદંબા માં તું જોગણી, અમે જપીએ તિહારો જાપ. માડી અખંડ તારા દીવા બળે, માડી ગુણ ગાવા દિન રાત. કાંસા ગામના નિવાસી માં બ્રહ્માણીને નમું, કાંસા ગામના નિવાસી માં બ્રહ્માણીને નમું. હે જગજનની જગદંબા તારનાર તું, હે જગજનની જગદંબા તારનાર તું. મા તારનાર તું, મા તારનાર તું, મા તારનાર તું, મા તારનાર તું. હે જગજનની જગદંબા તારનાર તું. આવીને આ સંસારમાં અટવાઈ ગયો હું, જડતો નથી માર્ગમાં બતાવી દેને તું. આવીને આ સંસારમાં અટવાઈ ગયો હું, જડતો નથી માર્ગમાં બતાવી દેને તું. દયાળુ તું, કૃપાળુ તું, મમતાની મૂરત તું. દયાળુ તું, કૃપાળુ તું, મમતાની મૂરત તું. હે જગજનની જગદંબા તારનાર તું, હે જગજનની જગદંબા તારનાર તું. કાંસા ગામના નિવાસી માં બ્રહ્માણીને નમું, હે જગજનની જગદંબા તારનાર તું. સગા બધાઈ સ્વાર્થના કોને જઈ કહું, અંતર મારું અકળાયું માં હું ક્યાં જઈ રડું. સગા બધાઈ સ્વાર્થના, હે માં, મામા, સગા બધાઈ સ્વાર્થના, કોને જઈ કહું? અંતર મારું અકળાયું માં, હું ક્યાં જઈ રડું? સુખ દેનારી માં, મંગલકારી માં, વિધાતા તું. સુખ દેનારી માં, મંગલકારી માં, વિધાતા તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. મજધાર માટકી છે માં, મુજ રાખની નૈયા, આવીને મારી માવડી ઝટ પકડો ને બૈયા. મજધાર માટકી છે માં, મુજ રાખની નૈયા, આવીને મારી માવડી ઝટ પકડો ને બૈયા. ડૂબતાને તારનારી સાચી ખેવનહાર તું. ડૂબતાને તારનારી સાચી ખેવનહાર તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. દુનિયા રૂઠે ભલે રૂઠે માં, તું ન રૂઠતી, અમી ભરી નજરથી માં સુધારજે મતી. દુનિયા રૂઠે ભલે રૂઠે માં, તું ન રૂઠતી, અમી ભરી નજરથી માં સુધારજે મતી. બાળ કૃણાલને માં હંસવાહિની ખોળે લેને તું. બાળ કૃણાલને માં હંસવાહિની ખોળે લેને તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. હે જગ જનની જગદંબા, તારનાર તું. મા તારનાર તું, મા તારનાર તું. બોલો શ્રી બ્રહ્માણી માત કી જય. સૌ આત્મીયજનોને પ્રણામ. જય માતાજી.